નમસ્કાર મિત્રો, ઘીના ઠામમાં આખરે ઘી પડ્યું. શું આ સમાધાનના સંકેતો છે? સમાધાનના દ્રશ્યો છે? ભાવનગર સાંસદ નીમુબેન બાંભણિયા મુંબઈ પરસોત્તમભાઈ સોલંકીને મળવા કેમ પહોંચ્યા? તેમની વચ્ચેની મુલાકાત, ભાઈ બેન વચ્ચેના પ્રેમના દ્રશ્યો શું સૂચવે છે? શું પહેલા કઈ અલગ પરિસ્થિતિ હતી, આજે કઈ અલગ પરિસ્થિતિ છે? અને ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ નીમુબેન બાંભણિયાએ ડેમેજ કંટ્રોલ કર્યું છે. આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. ભાવનગર સાંસદ નીમુબેન બાંભણિયા અને ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય parshottambhaisolanki, આ બંનેને લઈને થોડા સમય પહેલા એક સમાચાર સામે આવ્યા હતા કે તે બંને વચ્ચે સંબંધો ખાટા છે, બધું બરોબર નથી. તેની પાછળનું કારણ એ ગણવામાં આવતું હતું કે પરસોત્તમભાઈ સોલંકીએ પોતાના પુત્રના જન્મદિવસમાં એક કાર્યક્રમમાં કહ્યું હતું કે નીમુબેન બાંભણિયા ન આવ્યા, તેમની માટે મેં શું નથી કર્યું, તેમને મેં કયા કામ આપ્યા, સમાજના આગેવાનો હાજર છે, મેં એમની માટે શું નથી કર્યું, આમ છતાં પણ મારા દીકરાના જન્મદિવસ પર તેઓ હાજર ના રહ્યા. આ પ્રકારની વાત પરસોત્તમભાઈ સોલંકીએ કરી હતી. ત્યાં સુધી કહ્યું કે કહ્યું હોત તો પ્લેનની ટિકિટ હું કરાવી દેત. ત્યાં સુધી કહ્યું હતું પોતે કે આજની તારીખે પોતે કેન્દ્રીય મંત્રી હોત. અલગ અલગ મુદ્દા પર તેમણે વાત કરી હતી, પરંતુ તેમની વાત નીમુબેન બાંભણિયાને લઈને જે હતી તે ખૂબ વાયરલ થઈ હતી. નીમુબેન બાંભણિયા મુંબઈ પહોંચ્યા હતા, લાલબાગ કા રાજાના તેમણે દર્શન કર્યા હતા, સિદ્ધિ વિનાયકના દર્શન કર્યા હતા અને તેઓ parshottambhaisolanki જે અંધેરીમાં ગણેશોત્સવનું આયોજન કરે છે ત્યાં પણ પહોંચ્યા હતા. ત્યાં દર્શન કર્યા અને તેમના બંને વચ્ચેના દ્રશ્યો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે. પરસોત્તમભાઈ સોલંકીએ નીમુબેન બાંભણિયાને આશીર્વાદ પણ આપ્યા. બંને વચ્ચે વાતચીત થઈ અને નિખાલસ સ્વભાવમાં બંને જોવા મળ્યા. સાથે હીરાભાઈ સોલંકી હતા. પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકીના પરિવાર લોકો હતા, દિવેશભાઈ સોલંકી હોય, હીરાભાઈ સોલંકીના દીકરા હોય. ત્યારબાદ નીમુબેન બાંભણિયા હીરાભાઈ સોલંકીને એક બંધ ઓફિસમાં મળ્યા હતા. તેમની વચ્ચે વાતચીત થઈ અને આ સાથે તેમના પરિવાર દ્વારા તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આપણે અલગ અલગ મુદ્દે વાત કરવી છે કે ભાવનગરમાં શું ચાલી રહ્યું છે, ડેમેજ કંટ્રોલ કયા અર્થમાં હું કહી રહ્યો છું, પરંતુ આ પહેલા તમે એ સાંભળો કે parshottambhaisolanki આજથી અમુક મહિના પહેલા એટલે કે જુલાઈમાં શું બોલ્યા હતા દિવ્યેશ સોલંકીના જન્મદિવસના કાર્યક્રમ પર, સાંભળો.
હવે આપણા સંસદ સભ્ય બેન આટલા મારા દિવસના પ્રસંગે બેને એમ વિચારવું જોઈએ કે ભાઈના દીકરાનો જન્મદિવસ, એને ગમે એટલું પ્લેનનું કાગળ લખી અને જોઈએ તો હું ટિકિટ આપી દે, પણ આવી જવું જોઈએ. હું બેન માટે હું નથી કર્યું, બેનને મેં હું કામ નથી કર્યા અને બેનને મેં કયા કામ દીધા એ તો કે નથી મેં એવું કર્યું. ભલે સુખી રહે બેન, મારી બેન. અને બેન આટલું મેં નથી કર્યું કોઈ કહી દે મને. હાલો, આપણો સમાજ બધો બેઠો છે, જે બેનના આગેવાનો હોય એને બી કહું છું કે તમે બેનને કહેજો કે પરસોત્તમભાઈના કોઈ પ્રસંગ એવા નથી કે સમાજને કોઈ પાછા વાળ્યા.
આપે સાંભળ્યું કે parshottambhaisolanki શું બોલ્યા હતા. એ સમયે અમે પણ સમાચાર રજૂ કર્યા હતા કે શું ભાઈ અને બેન વચ્ચે બધું બરોબર નથી, કારણ કે ભાવનગરથી સાંસદની ટિકિટ આપવાની હોય કે પછી ભાવનગરથી koli સમાજથી આવતા કોઈ પણ ઉમેદવારને લોકસભામાં જીતાડવાના હોય, parshottambhaisolanki અને આ સોલંકી પરિવાર અતિ મહત્વનો ગણાય છે. ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ લાગી જાય, આમ છતાં પણ મહેનત તો કરવી પડે, આમ છતાં પણ સમાજના મત તો લાવવા પડે, એટલા માટે એ અતિ મહત્વનું પરિબળ ગણવામાં આવે છે. લોકસભા ચૂંટણીમાં પણ જ્યારે નીમુબેન બાંભણિયાને ટિકિટ મળી, તેઓ લોકસભા લડવા ગયા, ત્યારે પણ એક થિયરી ચાલતી હતી કે હીરાભાઈ સોલંકીને ભારતીય જનતા પાર્ટી લોકસભા મોકલવા ઈચ્છતી હતી. તેનું એક કારણ છે કે હીરાભાઈ સોલંકી લોકસભા જાય તો રાજુલા ખાલી પડે અને આ રાજુલામાં ભારતીય જનતા પાર્ટીની ટિકિટથી અમરીશભાઈ ડેર લડે અને જીતે અથવા હારે, જે કંઈ પરિણામ આવે પણ અમરીશભાઈ લડે, જેના પરિણામે અમરીશભાઈ જે વંડી ટપીને આવ્યા તેનું પણ તેમને ફળ મળી જાય. બીજી તરફ હીરાભાઈ સોલંકી જે વર્ષોથી ધારાસભ્ય તરીકે જીતે છે તેમને પણ લોકસભામાં લઈ જવામાં આવે તો તેમને પણ ગમે. પરંતુ આ બાબત હીરાભાઈ સોલંકી અને તેમના સમર્થકોને મંજૂર નહોતી. હીરાભાઈ સોલંકી ઈચ્છતા હતા રાજુલામાં રહેવા માટે, તેમના સમર્થકો ઈચ્છતા હતા કે તેમના નેતા રાજુલામાં જ રહે અને અંતે ટિકિટની જાહેરાત થઈ. જોકે પત્રકારોએ તેવા પણ સવાલો કર્યા હતા કે હીરાભાઈ તમે શું રાજીનામું આપી રહ્યા છો, હીરાભાઈ સોલંકી ગાંધીનગર પહોંચવા નીકળ્યા છે, તે સહિતના સમાચારો વાયરલ થઈ ચૂક્યા હતા. પરંતુ જ્યારે ટિકિટની જાહેરાત થઈ કે નીમુબેન બાંભણિયા ભાવનગર લોકસભામાં ભાજપના સિમ્બોલ પર લડશે, ત્યારે રાજુલામાં ફટાકડા ફૂટ્યા હતા, રાજુલામાં આતિશબાજી થઈ હતી અને એમના સમર્થકોએ ખુશી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે અમે ખુશ છીએ કે ભારતીય જનતા પાર્ટીએ હીરાભાઈ સોલંકીને રાજુલામાં જ રાખ્યા. આ હદ સુધીની રાજનીતિ રાજુલામાં થાય, તેમના નેતાને લોકસભામાં ટિકિટ ન મળે તેની પણ ખુશી હોય, કારણ કે એ ધારાસભ્ય તરીકે એ મત વિસ્તારમાં રહેશે. ત્યારબાદ નીમુબેન બાંભણિયા લડ્યા, બેશક તેમની મંજૂરી હોય, સોલંકી પરિવારની, પરસોત્તમભાઈની મંજૂરી હોય અને ત્યારબાદ તેમને મદદ પણ કરવામાં આવી હોય. બીજી તરફ તેમની સામે ઉમેશ મકવાણા હતા. ઉમેશ મકવાણા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના ઉમેદવાર હતા. જોકે એટલું બધું પરિણામ તેઓ લાવી ન શક્યા. આજની તારીખે પણ તેઓ આમ આદમી પાર્ટીમાં સસ્પેન્ડ થયેલા છે, કોંગ્રેસમાં જોડાયેલા નથી, શું કરી રહ્યા છે તે જાણે. પણ આ બધી પરિસ્થિતિ વચ્ચે નીમુબેન બાંભણિયા વિશે થોડા સમય પછી parshottambhaisolanki જે બોલ્યા એ અતિ મહત્વનું હતું. સીધી વાત છે કે સમાજના કોઈ મોભી હોય, સમાજના કોઈ મોટા રાજકીય આગેવાન હોય, તે પોતાના દીકરાના જન્મદિવસ પર આમંત્રણ પાઠવે તો પછી નેતાઓએ જવું જોઈએ. નીમુબેન બાંભણિયા કોઈ કારણસર પહોંચ્યા નહીં, પરંતુ ત્યારબાદ તેમને પણ આ સાંભળવું પડ્યું. આ વિડીયો ખૂબ વાયરલ થયો હતો. અંતે નીમુબેન બાંભણિયા મુંબઈ પહોંચ્યા હતા, તે પરસોત્તમભાઈ સોલંકીને પણ મળ્યા અને તે બંને વચ્ચેની મુલાકાત ખૂબ નિખાલસ રહી. પરિવારના લોકો અને ખરા અર્થમાં ભાઈ બહેન મળતા હોય તેવું આપણે કહી શકીએ. અને ડેમેજ કંટ્રોલ જે નીમુબેન બાંભણિયાએ કરવાનું હતું એ એમણે કરી લીધું. કારણ છે કે તમે વિચારો કે parshottambhaisolanki તો આજની તારીખે બધાને કહેવા ના જાય કે નીમુબેન બાંભણિયાને મત ના આપતા, નીમુબેન બાંભણિયા સારા નથી, એ બધાને કહેવા ના જાય, પણ તેમના વિડીયો, તેમની વાત અલગ અલગ લોકો સુધી પહોંચતી હોય છે. અને ત્યારબાદ જે પરસોત્તમભાઈ સોલંકીને માનતા હોય તે લોકો નીમુબેન બાંભણિયાથી થોડું અંતર રાખે. એમને લાગે કે આ પરસોત્તમભાઈ સોલંકીની વિરોધમાં છે, ભાજપમાં છે, આમ છતાં પણ તે પરસોત્તમભાઈ સોલંકીની સામે છે, એના કાર્યક્રમમાં હાજર ન રહ્યા. આના પડઘા મોટા પડતા હોય છે અને આ પડઘા ચૂંટણી સમયે પણ નુકસાન કરે, કારણ કે ચૂંટણી સમયે આવા વિડીયો કટકા ખૂબ વાયરલ થતા હોય છે. આ વિચારી નીમુબેન બાંભણિયાએ અત્યારે જ મુલાકાત કરી લીધી. આ પહેલાં પણ તેમની વચ્ચે મુલાકાત થઈ હોઈ શકે, પરંતુ જે દ્રશ્યો બહાર આવવા જોઈએ, જાહેર કાર્યક્રમમાં મુલાકાત થવી જોઈએ, એ આ ગણેશોત્સવ કાર્યક્રમની છે. આપ વિચારો આ બાબતે આપનું શું કહેવું છે? કારણ કે ભાવનગર સાંસદ અને parshottambhaisolanki, આમ તો parshottambhaisolanki પણ પોતે ભાવનગર સાંસદ બની શકે એટલી ક્ષમતા ધરાવે છે, પણ એ ધારાસભ્ય તરીકે આજની તારીખ સુધી છે મંત્રી પદ જાળવી રાખ્યું છે. તો અત્યારે જે નીમુબેન બાંભણિયા પરસોત્તમભાઈ સોલંકીને મળ્યા એ બાબતે આપ શું વિચારો છો? ભાવનગર સાંસદને મુંબઈ કેમ પહોંચવું પડ્યું, કેમ તેમની સાથે મુલાકાત કરવી પડી? વાત એ છે કે આ મુલાકાત ન કરી હોત, આ પ્રકારના દ્રશ્યો વાયરલ ન થયા હોત તો શું ફરક પડત નીમુબેન બાંભણિયાને? શું આવનાર સમયમાં તેને મોટી ખોટ પડી શકે, મોટું નુકસાન થઈ શકે? આ તમામ બાબતે આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ વાત પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.